હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ભરેલા રીંગણનું શાક. ભરેલા રીંગણનું શાક આપણે ગ્રેવીવાળું બનાવવાનું છે. ગ્રેવીવાળું શાક બનાવીશું એટલે નાનાથી માંડીને મોટા સુધી સૌ કોઈને ખૂબ જ ભાવશે. ગ્રેવીવાળું શાક બનાવવાથી આપણો રીંગણનું શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. કોમેન્ટ બોક્સ પર જરૂર બતાવજો કે તમને રેસીપી કેવી લાગી ભરેલા રીંગણનું શાક ગ્રેવીવાળું. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરીએ. મેં અહીં બસો ગ્રામ જેટલા નાના એવા રીંગણ લીધે, બે નંગ જેટલા બટેકા, કાંદા અને એક ટમેટું લીધેલ છે. ત્યારબાદ મેં એક બાઉલમાં પાણી લીધેલું છે અને આપણે રીંગણને આવી રીતે કટિંગ કરવાના છે, જેથી કરીને આપણે ઉપરના ડીટિયાનો ભાગ કાઢીને ઉપર બે કાપા મારવાના છે. આવી જ રીતે આપણે બધા જ રીંગણને ઉપરના ડીટિયાનો ભાગ કાઢીને રેડી કરીશું. તમે જોઈ શકો છો કે આપણા રીંગણ રેડી છે. ત્યાર પછી મેં બે નંગ બટેકા લીધેલા છે, તેને છાલ ઉતારીને રેડી કરીને રાખ્યા છે. તેમને સારી રીતે પાણીમાં ધોઈને આપણે તેની લાંબી પતલી શીરું કરવાની છે. એવી રીતે કટિંગ કરવાનું છે કે આપણા બટેકા કાચા ના રહે. આખા રીંગણાના શાકમાં આપણે નાના બાળકો માટે આવી રીતે એક બે નંગ જેટલા બટેકા એડ કરીશું, જેથી કરીને જેને રીંગણનું શાક ના ભાવતું હોય તે બટેકાની ચિપ્સ અલગ લઈને ખાઈ શકે છે. કાંદા અને ટમેટાને આપણે આવા નાના નાના પીસીસમાં કટિંગ કરી લેવાનું છે. તો આપણે ગ્રેવી બનવાનું ચાલુ કરીએ અને આપણે ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવીનું ટેક્સચર આવી રીતે સ્મૂથ હોવું જોઈએ. અને પ્રેશર કુકરમાં મેં અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું અને એક તમાલપત્ર અને બે લવિંગ અને એક તજનો ટુકડો લીધેલો છે. તેને આપણે સારી રીતે સોતે કરી લેવાનો છે. ત્યારબાદ મેં એમાં રાઈ જીરું નાખેલ છે, એક ટેબલ સ્પૂન જેટલી હિંગ નાખેલી છે અને એક ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર નાખેલ છે. ત્યારબાદ મેં આપણા કટિંગ કરેલા રીંગણ અને બટેકાને નાખેલા છે. તેમને સારી રીતે સોતે કરીને આપણે થોડીવાર ચડવા દેવાના છે અને તેમાં મેં સ્વાદ અનુસાર મીઠું નાખેલું છે અને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખેલી છે. તો સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ટામેટાની અને કાંદાની ગ્રેવી નાખવાની છે. આપણે બધાને મિક્સ કરીને સારી રીતે સોતે કરવાનું છે. ત્યારબાદ મેં અહીં લસણવાળી ચટણી નાખેલી છે અને આપણે પહેલાં થોડું પાણી નાખવાનું, જેથી કરીને આપણા રીંગણ સારી રીતે બફાય. એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખવાનું છે. બે ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર નાખવાનું છે. ત્યારબાદ આપણે સિંગદાણા અને ચવાણાનો અને તલનો ભૂકો મેં રેડી કરેલો જ રાખેલો હતો, તે આપણે ભરેલા રીંગણના શાકમાં નાખવાનો છે, જેથી કરીને આપણા શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે. ત્યારબાદ થોડું પાણી નાખીને આપણે પ્રેશર કુકરને બંધ કરી લેવાનું છે અને ત્રણ વિસલ પડે ત્યાં સુધી આપણે પકાવવાનું છે અને બાજરીના રોટલા જોડે આપણે સર્વ કરીશું. બાજરીના રોટલાની રેસીપી હું નેક્સ્ટ વિડીયોમાં અપલોડ કરીશ. તો ચાલો, આપણું ભરેલા રીંગણનું ગ્રેવીવાળું શાક બનીને રેડી થઈ ગયું છે અને તેને મેં કોથમીરથી ગાર્નિશ કરેલું છે. અને જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો.